કપરાડાના કોલવેરા ગામના પીએમ આદર્શ યોજના અંતર્ગત ઠેકેદારની બેદરકારીના કારણે રસ્તાની નબળી કામગીરી થઈ હોવાની ગ્રામજની ફરિયાદો ઉઠવા પામી છે. કપરાડા, વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ ઉડાણ વિસ્તારમાં આવેલ કોલવેરા ગામના ખુટાચીમાળી, પાટીલપાડા સહિત ખડકી ફળિયાના પીએમ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત ત્રણ ફળિયાના રસ્તાની વર્ષ બે હજાર ચોવીસથી પચીસના અંદાજિત ગ્રાન્ટની રકમ એક રસ્તાની ચાર લાખ અને બે રસ્તાની દસ લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને રસ્તાની કામગીરી નામદેવભાઈ દેવુભાઈ પવાર નામક કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે અને કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે ઓછા પ્રમાણમાં માલ મટીરીયલ વપરાશ કરી તદ્દન નબળી કામગીરી થયા હોવાની ગ્રામજનો ફરિયાદ ઉઠી રહી છે. રસ્તાની કામગીરી દરમિયાન કામદારોને ગામના જાગૃત નાગરિક સીતારામભાઈ નવસુભાઈ ધૂમ તથા ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટરની પૂછપરછ કરતા કોન્ટ્રાક્ટર હાજર રહેતા નથી, જેથી કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે રસ્તાની તદ્દન નબળી કામગીરી થયા હોવાની સ્થાનિક ગ્રામજનો ફરિયાદ ઉઠી રહી છે. આ અંગે સંબંધિત વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે તો રહસ્યમય મસમોટું કૌભાંડ બહાર આવે એમ છે. Bureau report Balubhai Gamit, Kaprada, Valsad.
કોલવિહરા ગામ ને સીતારામ નવસુ ધૂમ ખૂંટાજી માળી હો રોડ कसा असा बनला
હા હા હમ હમ હમ
येन पहा असा.
સીતારામભાઈ, तुझा काय नाव?
सीताराम.
सीताराम आखा नाम का सांग तुझा.
सीताराम नवसू.
गाम कंचा तुझा?
खुंटाची माळी.
खुंटाची माळी.
हा, गाव तर कोलविहिरा हो.
गाम कोलविहिरा.
हा, पण फळे खुंटाची माळी.
तर नवसुबाई, तुमच्या काय प्रश्न आहे? कंचे कॉन्ट्रॅक्टरने रस्ता बनवला ना अयो कसाक बनवला, ही तुम्ही काही रजूवात केली का नाही? याला काही वाद करेल का नाही?
अरे वात करेल पण हो सांग काय करू करू नाही, मला तकलीफ नको, फोन नंबर द्या.
हा. हा. हम्म.
ते नाही देत, ते मंजुरा होती ते पण मागते. तो तो असं फिरून नाही पाहलाय, आखो थंय नाही पाहलाय.
तर यो नवसुबाई नवसुबाई यो कोणाक लांबा रस्ता हा आणि कंचे कंचे फळिया मायने केला हात रस्ता असा बोगस काम?
बोगस काम पाटील फळेમાં आणि ही खुट्या खुंटाची माळी आणि खडकी फळे.
हा हा स्मशानभूमी. हे तीन रस्ता यांनी हाव नबळा काम केला हा, हे ફરીથી નવલ કરાય માગા ને तुम्ही?
हा तीन. बोगस. हा.
ફરીથી આજે લાખો રૂપિયા સરકાર રસ્તા બનાવવા બનાવાય દેતું.
देतो. देतो.
બરાબર.
હા.
અને એ કોન્ટ્રાક્ટરને મિલીભગતને કારણે આપણે વિસ્તારમાં નબળા કામ કરી જાત, બરાબર.
હા.
એ ફરીથી કામ પાછા કરાય, બેસ કામ કરાય, तुमची मागणी हा ને નવસુભાઈ?
હા, બસ.
હા.
हे फिरून करा, नाही तर हो रोडचा पैसा देशा नको तुम्ही.
બરાબર બરાબર.
कोण?